હોર્ડિંગ બેનર મુદ્દે વડોદરા ગણેશ મંડળ દ્વારા સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીને ગણેશોત્સવ પર્વમાં હોર્ડિંગ બેનર લગાવવા દેવા રજૂઆત કરવામાં આવી. પાલિકા દ્વારા ફ્રી હોર્ડિંગ સિટી બનાવવાનો ઠરાવ એક માર્ચથી લાગુ કરવામાં આવ્યો છે. શહેરમાં ગણેશ ઉત્સવની તૈયારી શરૂ થઈ ગઈ છે, ત્યારે ગણેશોત્સવના આયોજકોએ વિરોધ દર્શાવ્યો છે. પ્રતાપ મડગાની પોળના ગણેશ આયોજક જય ઠાકોરે મેયર, કમિશનર અને સ્થાયી ચેરમેનને આજે પાલિકામાં આવેદનપત્ર આપી ચેરમેનને રજૂઆત કરવામાં આવી હતી કે તહેવારો પૂરતા બેનર, હોર્ડિંગ્સ અને ગેટ ન કાઢવા આવે. જય ઠાકોરે મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી કે ગણેશોત્સવ સહિતના તહેવારોમાં બેનર, ગેટ લગાવવાથી મંડળોને જાહેરાત મળે છે. જો ગેટ કે હોર્ડિંગ્સ કઢાશે તો ગણેશ મંડળોને રોડ પર ઉતરશે તેવી ચીમકી આપી છે. શહેરમાં દશામા બાદ ગણેશ ઉત્સવ, નવરાત્રી અને દિવાળીની ઉજવણી કરાશે, જેમાં ઠેર ઠેર ધાર્મિક હોર્ડિંગ, બેનર અને જાહેરાતો માટે ગેટ લગાવાય છે. આ તમામ બાબતો ધાર્મિક લાગણી સાથે જોડાયેલી છે, ત્યારે મેયર અને ચેરમેન આગામી દિવસોમાં હોર્ડિંગ્સ હટાવવાના નિર્ણયને અમલ બાજુ પર મૂકે. ગત વર્ષે જે રીતે અયોધ્યાવાળી કરવાની તૈયારી હતી તે જ રીતે આ વર્ષે પણ ગણેશ મંડળો રોડ ઉપર ઉતરી મેયર અને સ્થાયી સમિતિ ચેરમેનનો ઘેરાવો કરશે.
આજે વડોદરા ગણેશોત્સવ સેવા ટ્રસ્ટ દ્વારા કોર્પોરેશન ખાતે મેયરશ્રી, ચેરમેનશ્રી અને મ્યુનિસિપલ કમિશનર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે ટૂંક જ સમયની અંદર ગણેશોત્સવ આવી રહ્યો છે. હાલ વડોદરા શહેરની અંદર બેનર અને હોર્ડિંગ પર બેન છે, પણ પંદર દિવસ માટે એ જે બેન છે બેનર, હોર્ડિંગ અને ગેટ પર, એ હટાવવાની અંદર આવે, કેમ કે ગણેશોત્સવ ખૂબ જ આસ્થા અને શ્રદ્ધા સાથે ઉજવાતો વિષય છે આપણા ભારત દેશની અંદર અને વડોદરામાં ખૂબ રંગેચંગેની ઉજવણી થાય છે. ગણેશ મંડળોને એડવર્ટાઇઝ પેટે ખૂબ મોટા ફંડ ફાળા આ ઉત્સવની અંદર મળતા હોય છે, જેને કારણે એ લોકો ખૂબ સારું આયોજન કરી શકતા હોય છે. પણ એના જ અવેજની અંદર એમને બેનર, હોર્ડિંગ કે ગેટ એમની એડવર્ટાઇઝમેન્ટ કરવાની હોય છે. જો આ બેનર હોર્ડિંગનો જે રોક છે એ નહીં હટે તો આ વખતે એડવર્ટાઇઝમેન્ટ પણ ગણેશ મંડળોને નહીં મળે, એમને ફંડ ફાળો નહીં આવે અને કશે ને કશે આ ગણેશોત્સવ વડોદરા શહેરની અંદર ઝાંખો પડશે, જેને લઈને આજે અમે આવેદનપત્ર આપ્યું છે. અને જો અમારા આવેદનપત્રને સાંભળીને, અમારા આવેદનને સાંભળીને આગલા સમયની અંદર એનું સુખદ નિરાકરણ નહીં આવે તો અમે ગણેશ મંડળોએ ભેગા થઈને સો ટકા કશે ને કશે વિરોધ કરવો પડશે.